નમસ્કાર મિત્રો, આજે તારીખ 1લી 12મો મહિનો 2025ને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું હરાજીનું કામકાજ ગ્રાઉન્ડમાંથી લેવામાં આવી રહ્યું છે, ઓફિસ પાછળથી. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કેવા આજના રહેલા છે મગફળીના બજાર ભાવ.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 22, 24, 24, 11, 24, 24 રૂપિયા. હા, 25, 26, 27, 28, 30, 31, 31, 11, 31.
32 કે.
32, 33, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 72, 72 રૂપિયા કરી રાધે.
1172 રૂપિયા, 128, વરસાદમાં પલળેલું.
70, 71, 72, 80, 81, 2, 90, 90 હાલે, 90, 91, 92, 93, 16, 15, 13, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 13 ને 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 16, 17, 17 એટલા 17 એ 17 તારા.
1321 રૂપિયા, 20 નંબર સુપરમાલ.
1180, 80, હાલ 1180, 80, હાલે 80, 80, 80, હાલે 1, 2, 12, 2, 4, 16, 18, 18, 12, 18, 18, 20, 22, 24, 28, 30, 32, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 70, 71, 80, 81, 2, 9, 13, 13, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 21, 21, 1321, LV કરજો.
એક નંબર કરજો ભાઈ.
1321 રૂપિયા, સુપરમાલ ગિરનાર, વજનવાળું.
11 પૈસા માટી નો મળે.
70, 71, 72, 74, 75, 80, 81, 2,
આજ આઠ ખાતાની લીધે પાર કરું.
12, 2, 3, 4, 5, 6, 7, 8, 12 ને 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15 રૂપિયા.
1215 રૂપિયા, ગિરનાર, વજનમાં મીડિયમ.
અલે 1150, 1150, 50, 51. આના 12 ને 25, 25 હાલ.
બોલો, 20 નંબર પેન્ડિંગ ગયું.
12 25, 12 25, રાજકીય.
12 92 વાળું.
28, 32, 33, 38, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 91, 12 91, 92, 93, 94, 95, 98, 99, 13, 13.
એલવી. એલવી 20 નંબર કરી વાળજો ભાઈ.
20 નંબર કરજો ભાઈ.
ઓલો આગલો ટકલો પેન્ડિંગ રહ્યો.
1300 રૂપિયા પૂરા, 20 નંબર, માલ સારો.
નો લેવાનું હોય 9 9 હાલે 9 9 12 હાલ 12 12 12 લઈ જઈએ બાર વાલે બાર વાગ્યા 2000 16 18 22 16 18 32 32 38 40 45 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 74, 75, 74, 12 74. એલ કરો.
1274 રૂપિયા ગિરનાર માલ સારો.
એક નંબર કરજો. એક એક આ એકમાં નાખી દીજો ભાઈ.
પચાસ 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 પ્રદીપભાઈ પચાસ પચાસ હાલે 11 50 50 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 9, 80 80. હાલ ભાઈ તો તારા આના 11 હોય, 11 હોય, 11 હોય, 11 હાલે 11.
1180 રૂપિયા બેટી 32, વજનમાં મીડિયમ.
60, 60, 125, 60, 60, 60, 70, 71, 72, 73, 74, 75, 11, 75. 80, 80, 2 2 4 16, 85, 85.
1185 રૂપિયા બીટી 32, વજનમાં મીડિયમ. મગફળીના બજાર હાલ 1050 રૂપિયાથી લઈને 1321 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.